GSECL એટલે કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડની અંદર જુનિયર એન્જિનિયર અને પીએ વનની એક્ઝામ ચોવીસ ને પચીસ તારીખે છે, તો એના એડમિટ કાર્ડ આજે એટલે કે ચૌદ ઓગસ્ટના રોજ ડાઉનલોડ થવાના હતા. હવે આજે નવી નોટિફિકેશન આવી છે કે સત્તર ઓગસ્ટના તમારા એડમિટ કાર્ડ ડાઉનલોડ થશે, બરાબર? એટલે વેબસાઇટની અંદર તમે જાશો તો તમારે નોટિફિકેશન ફરજિયાત ડાઉનલોડ કરવી જોશે. જો તમે ડાયરેક્ટ એના ઉપર ક્લિક કરશો તો ચૌદ ઓગસ્ટ વાળી જ નોટિફિકેશન તમને બતાવશે. એટલે હાવ બકવાસના પેટની સિસ્ટમ રાખેલી છે. એ લોકોને ખબર નથી પડતી કે ભાઈ આપણે પહેલા ચૌદ તારીખ સુધીમાં એડમિટ કાર્ડ નથી આપી શકવાના, તો પહેલા આપણે ચૌદ તારીખ દેવાની જ જરૂર નથી, સત્તર તારીખ પહેલા દઈ દેવાની જરૂર હતી ને. એટલે આને આપણને સવારથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રાહ જોવે છે. મેં પોતે જોયું હતું કે ભાઈ ચૌદ તારીખ ચૌદ ઓગસ્ટ જ બતાડે છે ને એડમિટ કાર્ડનું જોઈએ તો કઈ ડાઉનલોડની લિંક કે કઈ અંદરથી આપણે લોગિન કરીને જોઈએ તો કઈ આવતું નથી, બરાબર? એટલે હાવ બકવાસ સિસ્ટમ રાખેલી છે. જ્યારે તમે ડાઉનલોડ કરો છો ત્યારે ખબર પડે છે કે ભાઈ એકચ્યુઅલમાં સત્તર ઓગસ્ટે એડમિટ કાર્ડ ડાઉનલોડ થવાના છે. હજી તો મને તો એ આઈડિયા નથી આવતો કે ભાઈ એક્ઝામ કન્ડક્ટ કરશે કે નહીં, આટલું જલ્દી એ લોકોએ કહી તો દીધું છે, બરાબર? પણ મેન આપણા માટે એટલી મહત્વની વસ્તુ છે, એડમિટ કાર્ડ આજે આવે, કાલે આવે કે સત્તરે આવે, બરાબર, કે વીસે આવે, ભાઈ તૈયારી ચાલુ રાખો, બરાબર? ચોવીસ તારીખ સુધીમાં આપણે ચોવીસ તારીખ કે પચીસ તારીખ તમારું પેપર જ્યારે પણ હોય ત્યારે મેન વસ્તુ છે કે તૈયારી તમારે ચાલુ રાખવાની છે. ઓકે, બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, તો પર્સનલ મેસેજ કરજો, હું આન્સર આપીશ. Thank you friends.